જામનગરમાં ત્રણ પોઈન્ટ પંચોતેર કિલોમીટરનો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ફોરલેન એલિવેટેડ ફ્લાયઓવર મુખ્યમંત્રી દ્વારા લોકાર્પિત. જામનગરમાં રૂપિયા બસો છવ્વીસ પોઈન્ટ નવ્વાણું કરોડના ખર્ચે બનેલા સૌરાષ્ટ્રના સૌથી લાંબા ત્રણ હજાર સાતસો પચાસ મીટર લાંબા ફોરલેન એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું છે. સાત રસ્તા સર્કલથી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધી આવેલા આ બ્રિજથી દ્વારકા, રિલાયન્સ, ન્યારા, જીએસએફસી તેમજ રાજકોટ રોડ તરફનો ટ્રાફિક હવે વધુ સરળ બનશે. બ્રિજ નીચેના વિસ્તારને પણ સુવિધાસભર બનાવી બારસોથી વધુ વાહનો માટે parking, sports activity zone, food zone અને પે એન્ડ યુઝ ટોયલેટ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. નવા રૂટના કારણે નાગનાથ જંકશન, ગ્રેઇન માર્કેટ, બેડી ગેટ જેવા ટ્રાફિક સંવેદનશીલ વિસ્તારોમાં રાહત મળશે. આ લોકાર્પણ પ્રસંગે પ્રભારી મંત્રી, શિક્ષણ રાજ્યમંત્રી, સાંસદ, મેયર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.